લોકસભા ચૂંટણીને લઈને VTV news ગાંધી રોડના વેપારીઓ પાસે તેમનો મિજાજ જાણવા માટે પહોંચ્યું હતું. Ahmedabad ના gandhi road પર આવેલા ઇલેક્ટ્રિક બજારના વેપારીઓ સાથે ચર્ચા કરતા ક્યાંક લોકોમાં રોષ જોવા મળ્યો હતો. કેટલાક વિસ્તારમાં લોકોએ ગુનાખોરી રોકવાની અપેક્ષા વ્યક્ત કરી હતી અને લોકોએ પાણી ભરવાની સમસ્યા હોવાની પણ વાત કરી હતી.
લોકસભા ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે અને આ માહોલ વચ્ચે વીટીવીની ટીમ અલગ અલગ સ્થળે અલગ અલગ લોકોને મળી રહી છે અને લોકોના જનમત જાણી રહી છે કે આખરે તેમના વિસ્તારમાં કેવા પ્રકારનું ડેવલપમેન્ટ થયું છે, જરૂરિયાતો શું છે. અને ત્યારે આજે વીટીવીની ટીમ gandhi road ખાતે આવી પહોંચી છે, જે માણેક ચોક નજીક છે, કે જ્યાં વેપારીઓ સાથે વાત કરીશું કે તેમના વેપાર ક્ષેત્રે કેવા વિકાસો થયા છે, તેમના વિસ્તારમાં કેવો માહોલ છે, ચૂંટણી મિજાજ તેમનો કેવો છે. પહેલા તો આપ જણાવો, આપ કયા વિસ્તારમાંથી છો અને ત્યાં ડેવલપમેન્ટ કેવા પ્રકારનું છે, સુવિધા કેવા પ્રકારની છે?
હું વટવામાં રહું છું. વટવામાં ત્યાં આગળ તો સૌથી વધારે મોટું ક્રાઇમ છે.
શું થાય છે?
ત્યાં આગળ દારૂ, ચરસ બધું વેચાય છે. પોલીસની સામે જ બધા દારૂ પીવે છે, બધું કરે છે, પણ કઈ નહીં કરી શકતા ત્યાં આગળ.
પોલીસ કે કોઈ નેતા કે કોર્પોરેટર કશું નથી?
બધા એ રીતે જ ચાલે છે બધું. પોલીસ વાળા પોલીસ વાળાની પોલીસ સ્ટેશન છે ને, એની બહાર જ રિક્ષાઓમાં જ બધું ચાલતું હોય છે. ખુલ્લે આમ પોલીસ વાળાની આમે ચાકુ છરીઓ લઈને ફરે છે, કઈ નહીં કરી શકતા ત્યાં આગળ.
લોકસભા ચૂંટણી છે તો ઉમેદવારને તમે શું કહેશો જે આવવાના છે?
અમારો તો વિશ્વાસ જ ઉઠી ગયો છે. ચૂંટણી આપવા અમે વોટિંગ આપવા જતા જ નહીં,
નથી જતા કેમ?
કારણ કે કઈ થતું જ નથી. તો કેટલા વર્ષોથી ત્યાં આગળ રહી રહ્યા છે અમે લોકો.
તમારા મતે કોણ આવશે?
અમારે તો ભાજપ સરકાર તો છે તે, પણ એમાં શું છે, સૈજપુર બોઘામાં જેવો માહોલ જોઈએ ને એવો માહોલ નહીં હતો. એમાં બી દારૂ બહુ વેચાય છે, અભિયાનમાં દેશી ઠેલીઓ વેચાય છે, ઇંગ્લિશના અડ્ડા બી ચાલે છે. સરકાર ભાજપ પૈસા બી ખાય છે, વચ્ચે બી પૈસા ખાય છે, પણ એમાં એમાં ચુકાદો નહીં આવતો. એ બી હપ્તા ખાય છે, ભાજપ સરકાર બી હપ્તા ખાય છે, કોંગ્રેસ બી પહેલા બી હતી ત્યારે બી સરકાર ખાતી હતી, પહેલા હપ્તા ખાતી હતી. પણ મારું કેવું છે, મારું સુધારો, આપણો બાલ બચ્ચા સુધરે, આપણો પરિવાર જિંદગી સુધરે, લાઈફ સુધારો, કે આપણું પરિવાર બી બાલ બચ્ચા બી આગળ વધે.
તમે કયા બિઝનેસ સાથે જોડાયેલા?
અમે ઇલેક્ટ્રિકમાં બજારમાં જોડાયા છીએ. અમારા મા બાપ હતા, કર્યા કામ કરીને મરી ગયા. અમે નાના અભી અત્યારે જીવનદાન અત્યારે અમે આપી રહ્યા. પહેલાની પરિસ્થિતિ ખરાબ હતી, અત્યારે પરિસ્થિતિ થોડી સારી થઈ છે, પણ અત્યારે ભણ ગણતર સારું વધારો તો એમનારું સૈજપુર બોઘા અમારું વધારો.
વેપાર ધંધા કેવા ચાલે?
વેપાર ધંધા તો અત્યારે થોડા મીડિયમ છે. પહેલા કોરોનાના હિસાબથી તો બહુ માવ પડ્યો છે. અત્યારે અમારી પહેલા પગાર વધારે હતી, અત્યારે ઓછી થઈ છે.
તમે શું કહેશો, તમે જે વિસ્તારમાં રહો છો એ વિસ્તારનું ડેવલપમેન્ટ કેવું છે અને એના મતે કોણ આવશે, તમારા મતે કોણ આવશે લોકસભા ચૂંટણી?
હું અસારવા વિધાનસભા અસારવા ચમા વિસ્તારમાં રહું છું, સિવિલ હોસ્પિટલ પાસે. સિવિલ હોસ્પિટલમાં સિવિલ હોસ્પિટલ બહુ બધું ડેવલપ થઈ ગયું છે, પણ આજુબાજુ વિસ્તારમાં પાણી અને પાણીની ગટર લાઈન વિશે બહુ સમસ્યા વધી ગઈ છે. તો ભાજપ સરકાર એટલી વિનંતી કે અસાવા વિસ્તાર અસાવા વિસ્તારમાં ગટર લાઈનના પાણીની પ્રોબ્લેમ બહુ જલ્દી સોલ્વ કરે.
કેટલા વર્ષોથી સમસ્યા છે?
આ તો લગભગ પંદર વર્ષથી સમસ્યા છે.
બીજી કોઈ તકલીફ પડે છે એ વિસ્તાર?
અને આવી જ બી કોઈ તકલીફ છે નહીં, ટ્રાફિકની સમસ્યા વધારે છે.
લાઇબ્રેરી, જીમ, બગીચો, સ્વિમિંગ પુલ આ છે?
હા, ત્યાં લાઇબ્રેરી ત્રણ બનાવેલી છે, ત્રણ ચાર બગીચા બનાવ્યા છે, એનો કોઈ પ્રોબ્લેમ નથી. પણ આ જે છે ત્યાં ટ્રાફિકની સમસ્યા બહુ પુષ્કળ છે.
પાણી ભરાવ
હા, પાણી બરાબર, જ્યાં એકસો આઠની એકસો આઠ નીકળવાની તકલીફ વધારે છે.
તો ત્યાં કોઈ તકલીફ છે ખરા?
ત્યાં તકલીફ છે. નાના છોકરાઓ ત્યાં દારૂ વેચાય છે ખુલ્લેઆમ, જુગાર ચાલે છે ખુલ્લેઆમ, બધું ખુલ્લેઆમ ચાલે છે ત્યાં. ત્યાં રોડ બી બરાબર નથી, અંદર ટ્રાફિક બી થાય છે, વચ્ચે બહુ તકલીફ પડે છે આવવા જવા માટે બી.
એટલે કે આ માહોલ છે અલગ અલગ વિસ્તારનો, જ્યાંના લોકો સાથે વીટીવી વાત કરી, જનમત મેળવ્યા કે જ્યાં કામો તો છે પરંતુ હજુ પણ ત્યાં સમસ્યા છે જેના નિકાલ લાવવાની વાત છે ને તેમાં પણ ગુનાહિત પ્રવૃત્તિ આ જે લોકોએ જણાવ્યું તે પ્રમાણે ત્યાં વધુ હોવાનું હાલ માહિતી તેઓ આપી રહ્યા છે કે જ્યાં તંત્ર કામ નથી કર્યું તે કામ થાય તેવી પણ ઉમેદવારો પાસે માંગ છે. હવે જોવાનું રહે છે કે જે પણ કોઈ ઉમેદવાર અહીંયા જીતીને આવે છે તે લોકોની આ સમસ્યા કઈ રીતે દૂર કરે છે, પરંતુ હાલ જનમતમાં આ લોકોની વેદના છે, લોકોની નારાજગી છે અત્યાર સુધીની કામગીરીને લઈને. કેમેરામેન અજય સાથે દર્શન રાવલ, VTV news.